હરિ બોલ. શક્તિ નવનિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. રામ રસાયણ તુમારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા, સદા રહો રઘુપતિ કે દાસા, કે દાસા. તુમારો ભજન રામ કો ભાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. અંત કાલ રઘુબર પુર જાઈ, જਹਾਂ જન્મ હરિ ભક્ત કહાઈ, જਹਾਂ જન્મ હરિ ભક્ત કહાઈ, કહાઈ. હરિ બોલ. જય હનુમાન. ગુરુ દેવતા કીર્તન ધર, હનુમત સે સર્વ સુખ સંકટ કટે મિટે સબ પીરા, જપત નિરંતર હનુમત વીરા, જપત નિરંતર હનુમત, હનુમાન, હનુમાન, હનુમાન. જય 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 હનુમાન ગુસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો શત બાર પાઠ કર કોઈ, હૃદય બંદી મહા સુખ હોઈ, હૃદય બંદી મહા સુખ હોઈ. જો પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મા ડેરા, કીજે નાથ હૃદય મા ડેરા, ડેરા.
પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસવ સુર ભૂપ કબીરા, હૃદય બસવ સુર ભૂપ. હનુમાન, હનુમાન. હરિ બોલ, હરિ બોલ. ઓ સીતારામ રામ રામ, સીતારામ રામ રામ, સીતારામ રામ રામ, સીતારામ રામ રામ. લ્યો. ઓ ગુરુ રામ રામ રામ, ગુરુ રામ રામ રામ, ગુરુ રામ રામ રામ, ગુરુ રામ રામ રામ. માતાઓ, આપણને ભગવાને બે હાથ હું કામ આપ્યા? મારા રામના નામની તાલી પાડવા માટે હો. આપણને બે હાથ વડીલો એટલા માટે આપ્યા, કંઈક સતરૂપી કામ થઈ જાય ને, પુણ્યરૂપી કામ થઈ જાય ને, પુણ્યરૂપી દાન થઈ જાય ને, એટલા માટે બે હાથ આપ્યા. અને માતાઓ વડીલો, આપણને બે હાથ હું કામ આપ્યા? કોઈક આડાવડો થતો હોય ને, પણ તાલી તો મારા રામને વાલી હતી હો. એટલા માટે બે હાથ ઊંચા કરીને કલયુગ ને કેવલ નામ આધારા ત્યારે. હરિ બોલ. ઓ ગુરુ રામ રામ રામ, ગુરુ રામ રામ રામ, ગુરુ રામ રામ રામ, ગુરુ રામ રામ રામ. ઓ સોહમ રામ રામ રામ, સોહમ રામ રામ રામ, સોહમ રામ રામ રામ, તું હી રામ રામ રામ. સોહમ રામ રામ રામ, સોહમ રામ રામ રામ, સોહમ રામ રામ રામ, સોહમ રામ રામ રામ. પણ માતાઓ, રામનું નામ બધાય નો લઈ શકે હો, ઈ તો જેના નસીબમાં હોય ને ઈ લે, બાકી નો લે. આમ તો તમે હાવ એકાબીજાનો બોલવાનો વારો નો આવે છે, પણ મારા રામનું નામ લ્યો ને તો કહેવાય લ્યો. હાવ એક શબ્દ કે તો હો આમાં બે શબ્દ કહી દે, મારે આમ કેમ બોલાય તમારે? પણ રામનું નામ નો લે. એક બાપા મરણ પથારીએ પડ્યા ને, એટલે દીકરા કે, બાપા, રામનું નામ લ્યો ને તો મારા ઠાકોરજી તમને તેડવા આવે. બાપા કે, નો લઉં. ઈ કે, બાપા, લ્યો ને. ઈ કે, નો લઉં. ગમે એમ થાય ને મરી જાવ પણ લઉં નહીં. એટલે એક જમાઈનું નામ રામજી પટેલ હતું ને, એટલે એના ઉભા કે આના હામાં ઊભા રાખીને, બાપા, જો રામ બોલે ને તો આ આત્મા હશે ને ભવસાગરથી તરી જાય. ન બોલે. અમુક ઉપરથી નક્કી કરીને જ આવે કે આપણે હક લેવું નહીં, ગામને લેવા દેવું નહીં બાપ, દેવું નહીં. એ કે બાપા પટેલના હામાં ઊભા રહે કે બાપા, આ કોણ છે? બાપા નો બોલ્યા. બીજી વાર પૂછે, બાપા, આ કોણ છે? નહીં, કમાની જેમ ના જ પાડે, નો બોલો. છેલ્લી વાર પૂછ્યું કે બાપા, આ કોણ ઊભું? તો કે આ તો પબલીનો ઘરવાળો છે, બાકી રામનું નામ નો લીધું એટલે નો જ લીધું. એમ જેના નસીબમાં હોય ને ઈ રામનું નામ લઈ શકે, બધાય નો લઈ શકે. અને માતાઓ, તમાર તો માં માવડી છો, જ્યાં જુઓ ને ત્યાં માં ડુંગર ઉપર જ બિરાજતી હોય. ચોટીલા કોણ? તો કે ચામુંડામાં. ભગુડા કોણ? તો કે મોગલમાં. અને કાગવડ કોણ? તો કે ખોડલમાં. બાકી અમારા બાપા જોઈ લ્યો, બધાય ગુફામાં રખડતા હોય. એકેય દેખાય ને તો મને કહેજો. તમારું સ્થાન એટલું ઊંચું છે મારા બાપ. અને તમે ગમે એમ કહો ને, મારી માવડીઓ હજી સમજે, બાકી આ બાજુ એકેય હલે ને તો મને કહેજો, આખો પ્રોગ્રામ પૂરો થઈ જાય ને આમને બેઠા રહ્યો. એટલું કહી દીધું, એકેય નહીં હલે, જોજો. એટલા માટે બે હાથ ઊંચા કરીને, ઓ ગુરુ રામ રામ રામ, ગુરુ રામ રામ રામ, ગુરુ રામ રામ રામ, ગુરુ રામ રામ. આ મારા બાપા, આ વડીલો, એ તું હી રામ રામ રામ, તું હી રામ રામ રામ, તું હી રામ રામ રામ, તું હી રામ રામ રામ. આ ઉસ્તાદ. ઓ સોહમ રામ રામ રામ, સોહમ રામ રામ રામ, સોહમ રામ રામ રામ, સોહમ રામ રામ રામ. તું હી રામ રામ રામ, તું હી રામ રામ રામ, તું હી રામ રામ રામ, તું હી રામ રામ રામ. તું હી રામ રામ રામ, તું હી રામ રામ રામ. બોલીએ જલારામ.